સાત તાલુકામાં એક લાખ હેક્ટર જમીનનું ધોવાણ, ખાસ પેકેજ આપવા ગુજરાત કોંગ્રેસ કિસાનના ચેરમેન પાલભાઈ આંબલિયાની રજૂઆત. ગુજરાત કોંગ્રેસ કિસાનના ચેરમેન પાલભાઈ આંબલિયાએ જૂનાગઢ પોરબંદરના ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નો તાત્કાલિક નિરાકરણ લાવવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં પોરબંદર જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવા, ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવા અને પાક નુકસાનીના ફોર્મ ભોળા ખેડૂતો સાથે જબરદસ્તી કરી બિન પિયતના જ ફરજિયાત ફોર્મ ભરાવ્યા તેની જગ્યાએ પિયતના ફોર્મ ભરાવાનો અલગથી સમય આપવા બાબત જેવા પ્રશ્નોનો સમાવેશ છે. જૂનાગઢ જિલ્લાના ચાર અને પોરબંદર જિલ્લાના ત્રણ એમ કુલ સાત તાલુકાના એંસીથી નેવું ગામોના અંદાજે બે લાખ પચાસ હજાર વસ્તી અને અંદાજે એક લાખ હેક્ટર ખેતીલાયક જમીન ધરાવતી ઘેડ પંથકથી ઓળખાય છે, જેમાંથી ભાદર, વેણુ, મીણસાર, ઉબેણ, ઓજાદ, સાબરી, ટિલોરી, મધુવંતી, છિપરાડી નદીઓ પસાર થાય છે અને ઘેડ પંથકમાં આ નદીઓ દર વર્ષે કાળો કહેર વર્તાવે છે. અગાઉ ઓગણીસો બાણુંમાં પહેલા જેમ સરકાર દ્વારા રચિત નસ્ત્ર ઘેડ વિકાસ સમિતિ રસ્ત શસ્ત્ર કામ કરતી હતી, તેમ અમારા આખા ઘેડ વિસ્તારમાં દર વર્ષની સમસ્યાના સમાધાન માટે રાજ્ય સરકાર દ્વારા ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે. ઘેડ વિકાસ નિગમમાં દર વર્ષે અલાયદું ફંડ બજેટ ફાળવવામાં આવે, તેના માધ્યમથી ઘેડના પ્રશ્નો કાયમી ઉકેલ લાવવામાં આવે. ઘેડ વિસ્તારના અનેક પ્રશ્નો અલગ અલગ નદીઓના કારણે થાય છે, એટલે અમારો આ કાયમીનો પ્રાણ પ્રશ્ન તાત્કાલિક હલ કરવામાં આવે. ચાલુ વર્ષે થયેલા અતિભારે વરસાદના કારણે ઘેડ પંથકમાં થયેલ પાક નુકસાની, જમીન ધોવાણ સહિતના નુકસાન પેટે જવચ્છદનું મુજબ નહીં પણ માત્ર ઘેડ વિસ્તાર માટે જ અલગથી હજાર કરોડનું રાહત પેકેજ આપવામાં આવે. અગાઉ જ્યારે સરકારે અમરેલીમાં બે હજાર પંદરમાં જમીન ધોવાણ પેટે પ્રતિ હેક્ટર રૂપિયા સાઠ હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા, તે પરિપત્ર આ સાથે સામેલ છે.
ખેડૂતોના માન માટે, ખેડૂતોના માન માટે, ખેડૂતોના સન્માન માટે, આ ઘેડના પ્રશ્નોનું નિરાકરણ માટે, ચાલુ વર્ષના પાક ધિરાણ માફ કરવા માટે. ચાલુ વર્ષના પાક.